જય શ્રી રામ. England એ બે હજાર છવ્વીસના T twenty world cup માટે સ્કોડનું એલાન કરી દીધું છે. Englandની squad squad Harry Brook captain બનાવ્યો છે. Rehan Ahmed, Jofra Archer, Tom Banton, Jacob Bethell, Jos Buttler, Sam Curran, Liam Dawson, Ben Duckett, Will Jacks, Jamie Overton, Adil Rashid, Phil Salt, Josh Tongue અને લુક વુડ. બોલિંગમાં જોફ્રા આર્ચર, જોસ બટલર ત્રીજા નંબર પર. ઓપનિંગ હશે બેન ડકેટ અને will jacks બી હોઈ શકે છે. ફિલ સોલ્ટ ફિલ સોલ્ટને ભારતીય પીચો જે છ ઓવરમાં ગેમને બદલી શકે છે. Luke Wood, Harry Brook. Team તો સારી સિલેક્ટ કરી છે. ભારતે પણ ટીમનું એલાન કરી દીધું છે. ભારતે ડ્રોપ કર્યો છે શુભમન ગિલને. Indian squad: Suryakumar Yadav, Abhishek Sharma, Tilak Varma, Sanju Samson, Shivam Dube, Ishan Kishan, Hardik Pandya, Arshdeep Singh, Jasprit Bumrah, Harshit Rana, Varun Chakravarthy, Kuldeep Yadav, Axar Patel અને વોશિંગ્ટન સુંદર, રિંકુ સિંહ. ભારતે બેકઅપ વિકેટકીપર અને ઓપનર તરીકે ઈશાન કિશનને પસંદ કર્યો છે શુભમન ગિલની જગ્યાએ. તેના લીધે અને રિંકુ સિંહ આવ્યો છે. તો બહાર કોણ ગયા? જીતેશ શર્મા બહાર ગયો અને શુભમન ગિલ. પંદર ફેબ્રુઆરી ભારત અને પાકિસ્તાન વચ્ચેની મેચ કવર નહીં કરવામાં આવે, કારણ કે ભારત પાકિસ્તાન મેચ, બાંગ્લાદેશની પણ મેચો વર્લ્ડ કપ બે હજાર છવ્વીસની ટી ટ્વેન્ટી વર્લ્ડ કપમાં બાંગ્લાદેશ અને પાકિસ્તાનની મેચો કવર કરવામાં નહીં આવે, કારણ કે બાંગ્લાદેશમાં હિન્દુઓ પર જબરજસ્ત બહુ ખતરનાક હમલા થઈ રહ્યા છે. તેથી બાંગ્લાદેશ અને પાકિસ્તાન બંનેની મેચો વર્લ્ડ કપ બે હજાર છવ્વીસમાં કવર કરવામાં નહીં આવે. જે પંદર ફેબ્રુઆરી મેચ છે તે નહીં કવર કરવામાં આવે. હજુ શ્રીલંકાની પ્રિલિમિનરી સ્કોડ આવી છે, શ્રીલંકા નથી. ઓમાને પોતાની ટીમનું એલાન કર્યું છે. જતિંદર સિંહ, વિનાયક શુક્લા, મોહમ્મદ નદીમ, શકીલ અહમદ, હમીદ મિર્ઝા, વાસિમ અલી, કરણ સોનાવલે, શાહ ફૈઝલ, નદીમ ખાન, સુફિયાન મહમૂદ, જય ઓડેદરા, શફીક જાન, આશીષ ઓડેદરા, જીતેન રમનંદી અને હસનૈન અલી શાહ. ભારત બે હજાર ડિફેન્ડિંગ ચેમ્પિયન છે ટી ટ્વેન્ટી વર્લ્ડ કપનું. શું ભારત સૂર્યકુમાર યાદવ પોતાના ફોર્મમાં, પાંચ મેચો બાકી છે ન્યૂઝીલેન્ડ સામેની ટી ટ્વેન્ટી સિરીઝ, તેમાં સૂર્યકુમાર યાદવ પોતાનું ફોર્મ પાછું લઈ શકશે કે નહીં? જો નહીં લઈ શકે તો સૂર્યકુમાર યાદવ ના સિલેક્શન પર સવાલ ઊભા થશે, કારણ કે સૂર્યકુમાર યાદવ લાસ્ટ બહુ ખરાબ જોયું છે, બહુ ખરાબ એટલે બહુ જ ખરાબ, એક પણ ફિફ્ટી નથી. ભારતમાં ભારતે પોતાના ચાર પ્લેયર ટોપ પર ફિક્સ કરી દીધા છે: સંજુ સેમસન, અભિષેક શર્મા, તિલક વર્મા અને ચોથા પર સંજુ સેમસન. બોલે હાર્દિક પંડ્યા છ નંબર પર અને જસપ્રીત બુમરાહ બોલર. બાકી બધા બદલાયા કરશે. શિવમ દુબે આવી જશે. તેથી ભારત બે હજાર છવ્વીસ વર્લ્ડ કપની પ્રિપેરેશન કેવી કરશે, ન્યૂઝીલેન્ડ સામેની પાંચ જે રમાવાની છે ટી ટ્વેન્ટી, તેમાં ખબર પડી જશે કે ભારત કયા કોમ્બિનેશન સાથે જશે કે પછી ભારત અખતરા જ કર્યા કરશે. જો ભારત વધારે અખતરા કરશે તો ભારતનું ટીમ કોમ્બિનેશન બગડી જશે. જો તમને વિડીયો સારો લાગતો તો Sports Gujarati ચેનલને સબસ્ક્રાઈબ કરો અને વિડીયોને લાઈક કરો. જય શ્રી રામ, જય આશાપુરામાં, હર હર મહાદેવ.